એવોર્ડ મળે, એ પોતાના નિજી જીવનમાં, સામાજિક જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે. અચ્છા, તો એક હાથે લે ને એક હાથે દે, હે, જૈસી કરની વૈસી ભરની.
છું કે ઘણા વર્ષોથી આ પ્રકારનું કાર્યક્રમનું આયોજન કરે છે અને સમાજમાં એક પ્રકારની એક સુવાસ એમના દ્વારા ફેલાવે છે. ગઈકાલે વિશ્વ નારી દિવસ આપણે બહુ સારી રીતે ઉજવ્યો, પણ માત્ર 8મી માર્ચ જ એ નારી દિવસ નથી, આખું વર્ષ એ નારી દિવસ છે. તો આખું વર્ષ આપણે નારીનું સન્માન કરવાનું છે.
મારે એ કહેવું છે કે નારી શક્તિ શું છે એના માટે આપણા શાસ્ત્રોમાં પણ એના માટે એક અલગથી શ્લોક છે. યા દેવી સર્વ ભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. અને એની સાથે ડૉક્ટર કલ્પેશભાઈનો પણ આભાર માનું છું કે અમને આમંત્રિત કરીને અમારા પર ઉપકાર કર્યો. ધન્યવાદ.
આજે કયા કાર્યક્રમમાં તમે આવેલા છો?
મારું નામ નાયક પ્રિયંકા જયેશભાઈ છે. હું અમદાવાદથી આવી રહી છું અને નારી શક્તિ એવોર્ડ માટે સન્માનિત કરું છું કલ્પેશભાઈને અને દિલીપ કુમારજીએ મને ખૂબ ખૂબ આભાર એમનો કે આટલે સુધી પહોંચાડવા બદલ આગળ મને પ્રોત્સાહિત કરે છે અને મારી મધરનો પણ ખૂબ ખૂબ આભાર અને મારા હસબન્ડનો બી આભાર કે આટલે સુધી મને આવવા દે.
અને માલિક ચંદ્રિકા મકવાણા. આજનો જે પ્રોગ્રામ છે નારી રત્ન એવોર્ડ, ખરેખર નારી રત્ન એવોર્ડની જરૂર છે કે નારીઓને આજે પાઘડી અને કાપડા બધું જતું જ રહ્યું છે. મારે કોઈ કહેવાની જરૂર નથી કે શું શું જયું છે, પણ બધાને ખબર જ છે. અને આવા પ્રોગ્રામો થાય તો નારી જાગૃત બને અને ભણીને એજ્યુકેશન લેવું એ જ કંઈ મહત્ત્વ નથી, પણ એક મા, એ એક અભણ મા પણ પોતાના દીકરાને અને પોતાના દીકરીને સારા સંસ્કાર અને સારું ઘડતર અને સારું શિક્ષણ આપી શકે છે. અને એક મા 100 શિક્ષકને ગરજ સારે છે તો એક પિતા પણ 50 શિક્ષકની ગરજ સારી શકે છે. તો હું એવું ઈચ્છું કે નારી રત્ન એવોર્ડ છે એ જ રીતે પિતાનું પણ મૂલ્યવાન હોય છે. જો પોતે પુરુષ કમાય નહીં તો નારી એકલી શું કરે? તો બંનેના સહકારથી આ જીવન ચાલે છે. અને આજે જે કલ્પેશભાઈ બધી નારીને જોડે બધા જ કે માનો કે સામાજિક કાર્યકર્તા કે નાનામાં નાનું કોઈ કાર્યકર્તા, એવી જ બધી જ નારીઓને અહીંયા બોલાવી એમનું સન્માન કર્યું એ બદલ હું કલ્પેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આપનું નામ અને પરિચય.
મારું નામ વીણાબેન હસમુખભાઈ અમીન છે અને હું સસ્તાપુર પે સેન્ટર શાળા, તાલુકો મહુધા અને જિલ્લો ખેડા, એમાં ભાષા શિક્ષક તરીકે સેવા બજાવું છું. અને આજના જે આ નારી રત્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું તે બદલ ખૂબ જ મજા આવી. તેના માટે થઈને કલ્પેશભાઈ પટેલનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને ખરેખર નારી શક્તિને વંદના કરું છું. જય હિન્દ, જય ભારત, અસ્તુ.